Radhanpur જીઆઈડીસીમાં તસ્કરોનો તરખાટ CCTV કેમેરામાં કેદ. radhanpur GIDC પ્લોટમાં આવેલ એસએસ એન્ટરપ્રાઇઝ, દિત્યા ઇન્ડસ્ટ્રીઝ અને સબર સ્ક્રેપની પેઢીઓને ગતરાત્રે કોઈ અજાણ્યા તસ્કરોની ટોળકીએ નિશાન બનાવી રૂપિયા 4.95 લાખની ચોરી કરી ફરાર થયા હોવાની આ ઘટના બનતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આ ચોરીની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હોય radhanpur પોલીસે ફૂટેજના આધારે અજાણ્યા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. radhanpur GIDCમાં બનેલી ચોરીની ઘટના મામલે ગતરાત્રિના સુમારે કોઈ તસ્કર ટોળકીએ જીઆઈડીસીમાં આવેલ એસએસ એન્ટરપ્રાઇઝ નામની પેઢીની ઓફિસનું તાળું તોડી અંદર પડેલ રોકડ રકમ રૂપિયા 4.95 લાખની તસ્કરી કરી તસ્કરોએ દિત્યા ઇન્ડસ્ટ્રીઝની અંદર પ્રવેશી રૂપિયા 30,000ની રોકડ તસ્કરી કરી જીઆઈડીસીની અંદર આવેલ સબર સ્ક્રેપના ભંગારના ગોડાઉનમાં ચોરીનો પ્રયાસ કરી ફરાર થઈ ગયા હતા. આમાં ચોરીની ઘટનાની જાણ વેપારીઓને થતાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આ ચોરીની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હોવાથી વેપારીઓ દ્વારા radhanpur પોલીસને જાણ કરતા તેઓએ ઘટના સ્થળે દોડી આવી CCTV ફૂટેજના આધારે અજાણ્યા તસ્કરોની ટોળકીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.